પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલમાં જિલ્લા કક્ષાના કલા ઉત્સવમાં દબદબો. તાજેતરમાં યોજાયેલ જિલ્લા કક્ષાના કલા ઉત્સવ પાટણ ખાતે યોજાઈ ગયો હતો, જેમાં પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ નૃત્ય ટીમ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવેલ છે, જેમાં સોઢા તમન્ના, ઠાકોર અનન્યા તેમજ શાહ પ્રિયાંશી અને ભગત વિદિશાએ સમાવેશ થાય છે તથા વાદ્ય સંગીત વાદન ટીમ પણ જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવેલ છે, જેમાં બ્રહ્મભટ્ટ પૃથ્વીરાજસિંહ તેમજ ભોજક ધૈર્ય, લિંબાચિયા પાર્થ અને રાવલ શ્લોકનો સમાવેશ થાય છે. જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવનાર તમામ વિદ્યાર્થીઓ તથા તેમના માર્ગદર્શક શિક્ષિકા સારિકાબહેન પટેલ અને સંગીત પ્રેમી ક્લાર્ક વિપુલભાઈ સોલંકીએ એનજીઈએસ કેમ્પસના સીડીઓ તેમજ પ્રોફેસર જય ધ્રુવ, શાળાના સી આચાર્ય ડોક્ટર ZN Sodha તેમજ શાળાના સુપરવાઇઝર શ્રી હર્ષદભાઈ તથા ગમનભાઈ સુથાર, શાળા કોઓર્ડિનેટર યોગેશભાઈ પટેલ સહ તમામ શાળા પરિવાર વતી અભિનંદન પાઠવેલ તથા પ્રદેશ કક્ષાએ સમગ્ર જિલ્લા અને શાળાનું ગૌરવ વધારે તેવી શુભેચ્છાઓ પાઠવેલ છે.